વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 12 વિષય ઇતિહાસ વિષયની અંદર જે આપણી બોર્ડ પરીક્ષા 2025 છે એની અંદરનું મોસ્ટ IMP પેપરનું સોલ્યુશન જવાબો સાથે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જો મિત્રો તમે આ વિડીયો પરીક્ષા પહેલાં પણ એકવાર રિવિઝન માટે જોઈ લીધો તો તમને ખાસો એવો ઉપયોગી થશે. આગળ અમે જે મનોવિજ્ઞાનનો વિડીયો બનાવ્યો હતો IMP પ્રશ્નોનો અને IMP પ્રશ્નપત્રનો, તેમાંથી મિત્રો મનોવિજ્ઞાનનું 80થી 85% પેપર પૂછાણું છે. તો તેવી જ રીતે બીજા વિષયના પણ વિડીયો અને પ્રશ્નપત્રો જોવા માટે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે, એ ગ્રુપની અંદર પણ તમે અચૂકથી જોઈન થઈ જજો. જોઈએ ધોરણ 12 ઇતિહાસ, સમય 3 કલાકનો, કુલ ગુણ છે 100. એમાં વિભાગ એમાં મિત્રો 20 MCQ આવે છે. આપણે MCQના IMP જોઈએ. પહેલો છે કે 1857ના મહાવિદ્રોહ પર સંશોધન કરનાર ગુજરાતી ઇતિહાસકાર કોણ હતા? તો આવશે option B doctor Ramanlal K Dharaiya. Next હવે આગળ વધીશું બીજો કે રાષ્ટ્રીય અભિલેખાગાર ક્યાં આવેલું છે? તો આવશે ઓપ્શન સી દિલ્હી. આ મિત્રો અતિ મોસ્ટ IMP છે, દરેક વખતે પરીક્ષાની અંદર પૂછાણો છે. નેક્સ્ટ આગળ વધીશું ત્રીજો કે મરાઠી સત્તામાં સૌ પ્રથમ પેશવા કોણ હતા? તો આવશે ઓપ્શન ડી બાલાજી વિશ્વનાથ. ચોથો જોઈએ કે પ્લાસીનું યુદ્ધ ક્યારે થયું હતું? તો આવશે ઓપ્શન બી ઈસવીસન 1757. આ પણ અતિ મોસ્ટ IMP પ્રશ્ન છે. પાંચમો જોઈએ કે મુંબઈનો ટાપુ અંગ્રેજોએ કોની પાસેથી મળ્યો હતો? તો આવશે ઓપ્શન ડી પોર્ટુગીઝો પાસેથી. નેક્સ્ટ હવે જોઈએ છઠ્ઠો કે ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે થઈ હતી? તો આવશે ઓપ્શન ડી ઈસવીસન 1664માં. સાતમો જોઈએ કે કયા ગવર્નર જનરલ ભારતમાં પોલીસ તંત્ર શરૂ કરનાર ગણાય છે? તો આવશે ઓપ્શન સી કોર્નવોલિસ. નેક્સ્ટ આઠમો કે ભારતમાં ન્યાય વિષયક સુધારા કોણે કરેલા? તો આવશે ઓપ્શન સી બેન્ટિકે. નેક્સ્ટ હવે આગળ વધીશું નવમો કે રાણી લક્ષ્મીબાઈ કયા રાજ્યના રાણી હતા? તો આવશે ઓપ્શન સી ઝાંસી. તો મિત્રો વિભાગ એમાં તમારે 20માંથી 20 માર્ક્સ જોતા હોય તમે વિભાગ એ માટેનો સ્પેશિયલ વિડીયો પણ બનાવેલો છે, જે વિડીયોની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. દસમો જોઈએ કે કાનપુરમાં સંગ્રામનું સંચાલન કોણે કર્યું હતું? તો આવશે ઓપ્શન ડી નાના સાહેબ પેશવાએ. અગિયારમો ઢાકાનું કયું વસ્ત્ર વિશ્વવિખ્યાત હતું? તો આવશે ઓપ્શન બી મલમલ. નેક્સ્ટ આગળ વધીશું બારમો કે રૈયતવારી પદ્ધતિ કોણે દાખલ કરી હતી? તો આવશે ઓપ્શન બી થોમસ મનરોએ. તેરમો જોઈએ કે રામકૃષ્ણ મિશનની સ્થાપના કોણે કરી હતી? તો આવશે ઓપ્શન બી સ્વામી વિવેકાનંદે. ચૌદમો આર્ય સમાજના સ્થાપક કોણ હતા? તો આવશે ઓપ્શન બી સ્વામી દયાનંદ સરસ્વતી. નેક્સ્ટ આગળ વધીશું 15મો કે મુસ્લિમ લીગની સ્થાપના ક્યારે થઈ? તો આવશે ઓપ્શન બી ઈસવીસન 1906માં. 16મો મહાત્મા ગાંધીનો સર્વપ્રથમ સત્યાગ્રહ કયો હતો? તો આવશે ઓપ્શન એ ચંપારણનો સત્યાગ્રહ. 17મો ભારતમાં આયોજન પંચનો પ્રારંભ ક્યારે થયો હતો? તો આવશે ઓપ્શન બી ઈસવીસન 1950ના રોજ.
નેક્સ્ટ 18મો કે ભારત પ્રથમ અણુ ધડાકો કયા સ્થળે કર્યો હતો? તો આવશે રાજસ્થાનના પોખરણમાં. 19મો, સ્થાપના સમયે સંયુક્ત રાષ્ટ્રો એટલે કે યુએનમાં કુલ કેટલા રાષ્ટ્રો જોડાયા હતા? તો આવશે ઓપ્શન ડી 51 રાજ્યો. 51 રાજ્યો નહીં પણ આવશે રાષ્ટ્રો. 20મો છે કે યહૂદીઓ માટે સૌપ્રથમ અલગ રાજ્ય સ્થાપવાની ચળવળના નેતા કોણ હતા? તો આવશે option A Theodor Herzl. Next વિભાગ બી જોઈએ, જે આપણે એક વાક્યની અંદર જવાબ આપવાના છે. વિભાગ બીમાં 10 પ્રશ્નો પૂછાશે, 10એ 10 પ્રશ્નોના જવાબ લખવા ફરજિયાત છે. 21મો કે ભારતીય નવજાગૃતિ અને પત્રકારિત્વના પિતા કોણ હતા? તો આવશે રાજા રામમોહન રાય. 22મો, મરાઠી સત્તાની સ્થાપના કોણે કરી હતી? તો સ્વબળે મરાઠી સત્તાનો પાયો નાખનાર અથવા મરાઠી સત્તાની સ્થાપના કરનાર છત્રપતિ શિવાજી મહારાજ હતા. 23મો, દ્વિમુખી શાસન પદ્ધતિ એટલે શું? તો દ્વિમુખી શાસન પદ્ધતિ એટલે કે બે પ્રકારનું શાસન, જેમાં નાણાકીય બાબતો અંગ્રેજ અધિકારીઓના હાથમાં હતી, જ્યારે વહીવટને લગતી સઘળી બાબતો બંગાળ પ્રાંતના નવાબના હાથમાં હતી. 24માં જોઈએ કે ફોર્ટ વિલિયમ કોલેજ ક્યાં સ્થાપવામાં આવી હતી? તો ફોર્ટ વિલિયમ કોલેજ કોલકાતા શહેરમાં સ્થાપવામાં આવી હતી. 25માં છે કે રૈયતવારી પદ્ધતિ એટલે શું? તો રૈયતવારી પદ્ધતિમાં જમીન ખેડનાર ખેડૂતને જ જમીનના માલિકો બનાવાયા હતા, પરંતુ મૂળ જમીનદારો અને ખેડૂતો દેવા નીચે બરબાદ થઈ ગયા હતા. નેક્સ્ટ 26મો કે ભારતમાં સૌપ્રથમ આર્થિક આયોજનનો વિચાર કોણે કર્યો હતો? તો ભારતમાં સર્વપ્રથમ આર્થિક આયોજનનો વિચાર મુંબઈ યોજના, જનતા યોજના અને ગાંધીવાદી યોજના તેમજ યુદ્ધોત્તર પુનઃરચના માટે થયેલો. છેવટે શ્રી કેસી નિયોગના અધ્યક્ષપદે આયોજન બોર્ડ રચાયેલું. નેક્સ્ટ 27મો કે કયા દિવસને લોહિયાળ રવિવાર તરીકે ઓળખવામાં આવે છે? તો 22 જાન્યુઆરી 1905ના રવિવારના દિવસને લોહિયાળ રવિવાર તરીકે ઓળખવામાં આવે છે. 28મો છે કે હિટલરે જેલવાસ દરમિયાન કયું પુસ્તક લખ્યું હતું? તો હિટલરે જેલવાસ દરમિયાન મારો સંઘર્ષ નામનું પુસ્તક લખ્યું હતું. 29 છે કે સ્થાપના સમયે સંયુક્ત રાષ્ટ્રમાં કેટલા રાષ્ટ્રો જોડાયા? 51. આગળ પણ પ્રશ્ન આવી ગયો. 30મો, ઉર્જાના નવા સ્ત્રોતો જણાવો. તો ઉર્જાના નવા સ્ત્રોતો જળ ઉર્જા, સૌર ઉર્જા, ભૂતાપીય ઉર્જા અને ભરતી ઉર્જા છે. વિભાગ સી જોઈએ, એમાં મિત્રો ટોટલ 14 પ્રશ્નો પૂછવામાં આવશે તમને. એમાંથી તમને આવડતા 10 પ્રશ્નોના જવાબ તમારે આપવાના છે. વિભાગ સી આપણો ટોટલ છે 20 માર્ક્સનો, એમાં 2 ગુણના પ્રશ્નો છે. એમાં જોઈએ 31, દ્વિમુખી શાસન પદ્ધતિ વિશે નોંધ લખો. જવાબ પણ આપેલો છે, તમે વિડીયો સ્ટોપ કરીને જવાબ વાંચતા રહેજો. 32મો છે કે વિલિયમ બેન્ટિકના ન્યાય વિષયક સુધારાઓ જણાવો. નેક્સ્ટ આગળ વધીશું 33, ઈસવીસન 1857ના સંગ્રામનું તાત્કાલિક કારણ જણાવો.
નેક્સ્ટ 34 કે રામકૃષ્ણ મિશનની સ્થાપના કોણે અને ક્યારે કરી હતી? અથવા એમ પૂછાય કે સ્વામી વિવેકાનંદે સમાજ સુધારણા માટે કઈ કઈ પ્રવૃત્તિઓ કરી, બંનેનો જવાબ એક જ આવશે, જે નીચે આપેલો છે. 35મો, રાજારામ રામમોહન રાયે કઈ કઈ ભાષા ઉપર પ્રભુત્વ ધરાવતા હતા? બંગાળી, અંગ્રેજી, સંસ્કૃત, ઉર્દુ, ગ્રીક, લેટિન, હિબ્રુ, ફારસી, અરબી, કુલ 9 ભાષા ઉપર પ્રભુત્વ ધરાવતા હતા. 36મો, સ્વદેશી આંદોલન એટલે શું? તેના મુખ્ય લક્ષણો જણાવો. એના અથવામાં મિત્રો એવો પણ પૂછી શકે કે સ્વદેશી આંદોલનના મુખ્ય 3 લક્ષણો જણાવો. તો મિત્રો આપણને જેટલું કહ્યું હોય એટલું જ આપણે લખવાનું છે, વધારે પડતું લખવાનું નથી, જેથી કરીને આપણો ટાઈમ ના ખૂટે. 37મો, સાયમન કમિશનનો વિરોધ શા માટે કરવામાં આવ્યો હતો? 38મો છે દાંડી કૂચ વિશે સમજાવો. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે પ્રતિધર્મ સુધારણા એટલે શું? નેક્સ્ટ 40 જોઈએ કે અમેરિકાએ જાપાનના કયા બે શહેરો પર અણુબોમ્બ ફેંક્યા હતા? Hiroshima, Nagasaki. Next 41, બિનજોડાણવાદની સમજ આપો અને તેના નેતાઓના નામ જણાવવાના છે આપણે. નેક્સ્ટ 42 કે સંસદીય લોકશાહી એટલે શું? નેક્સ્ટ હવે 43 જોઈએ કે વર્તમાનપત્રોનું સામાજિક મહત્વ સ્પષ્ટ કરો. નેક્સ્ટ આગળ વધીશું. 44મો કે સિનેમાનો ઉદ્ભવ ક્યારે થયેલો? પહેલી ફિલ્મ કઈ જનતા માટે રજૂ થયેલી? એ પણ નીચે સંપૂર્ણ જવાબ આપેલો છે, તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે. હવે વિભાગ ડી જોઈએ, જે મિત્રો આપણે સૌથી વધુ માર્ક્સમાં પૂછાય છે, 30 માર્ક્સમાં કુલ. એમાં પણ 14 પ્રશ્નો હશે. એમાંથી તમને આવડતા કુલ 10 પ્રશ્નોના જવાબો તમારે આપવાના છે. એમાં પ્રત્યેક પ્રશ્નનો મિત્રો રહેશે 3 ગુણ. તો જોઈએ એના IMP પ્રશ્નો. એમાં 45મો છે કે ઈસવીસન 1857ના મહાવિદ્રોહ વિશે જાણવા માટે કઈ સાધન સામગ્રી પ્રાપ્ત થાય છે? એના તમારે સંપૂર્ણ મુદ્દા સાથે ઉત્તર આપવાના છે. જોઈ શકો છો, સંપૂર્ણ પ્રશ્નોના જવાબો આપેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નોના જવાબો વાંચતા રહેવાનું છે. 46માં જોઈએ કે ટીપુ સુલતાનની આંતરિક નીતિ વિશે જણાવવાનું છે, તો એનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે મિત્રો, જોઈ શકો છો વિડીયોમાં. નેક્સ્ટ 47 કે ડેલ હાઉસીની ખાલસા નીતિ સમજાવવાની છે આપણે. અથવા તમને એવું પણ પૂછાય કે ડેલ હાઉસીએ રાજાઓનો કયો અધિકાર નામંજૂર કર્યો હતો? જોઈ શકો છો, સંપૂર્ણ પ્રશ્નોના જવાબો આપેલ છે. નેક્સ્ટ 48 કે પ્લાસીના યુદ્ધનું ભારતના ઇતિહાસમાં શું સ્થાન અને મહત્ત્વ છે? એ પ્રશ્નોનો જવાબ પણ નીચે આપેલો છે, એટલે કે પ્લાસીના યુદ્ધ વિશે તમને નોંધ પૂછવામાં આવી છે. નેક્સ્ટ 49 કે વોલિસની કાયમી જમાબંધી એટલે કે પરમેનન્ટ સેટલમેન્ટની પદ્ધતિ સમજાવવાની છે આપણે, જોઈ શકો છો.
નેક્સ્ટ 50મો કે ભારતના ગૃહ ઉદ્યોગોનો વિનાશ કેવી રીતે થયો હતો, અંગ્રેજોએ શા પગલાં ભર્યા હતા તેના માટે? તો એ પ્રશ્નનો પણ નીચે સંપૂર્ણ જવાબ આપેલો છે મિત્રો, જોઈ શકો છો તમે. 51, સ્વતંત્ર ભારતના શિક્ષણનો વિકાસ વર્ણવવાનો છે આપણે. નેક્સ્ટ 52 કે ભારતના પાકિસ્તાન સાથેના સંબંધો વિશે ટૂંક નોંધ લખવાની છે. જોઈ શકો છો, એ પણ મુદ્દાસર જવાબ લખેલો છે. નેક્સ્ટ 53 કે નવજાગૃતિ કાળના વૈજ્ઞાનિક સંશોધનો ટૂંકમાં આપણે જણાવવાના છે. જોઈ શકો છો, સંપૂર્ણ પ્રશ્નનો જવાબ આપેલા જ છે વિડીયોમાં. તમારે વિડીયો સ્ટોપ કરીને અથવા તો વિડીયોની સ્પીડ પણ ઓછી કરીને તમે પ્રશ્નના જવાબ લખી શકો છો. 54માં છે કે ફ્રાન્સની ક્રાંતિને મહાન ક્રાંતિ કેમ માનવામાં આવે છે, એ આપણે એનું કારણ દર્શાવવાનું છે. 55માં છે કે પ્રથમ વિશ્વયુદ્ધની ભારત પર શી અસર થઈ, એ આપણે જણાવવાનું છે. જોઈ શકો છો તમે વિડીયોમાં. 56માં છે કે નેલ્સન મંડેલા વિશે માહિતી આપવાની છે આપણે. જોઈ શકો છો, નેલ્સન મંડેલા એક આફ્રિકન કોંગ્રેસી વ્યક્તિ હતા. એ પણ એક ગાંધીવાદી, ગાંધીજી જેવા એક વિચારવાદી મહાન નેતા ગણાય છે આફ્રિકાના. એમના વિશે આપણે માહિતી આપવાની છે. 57માં છે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી એટલે શું અને તેનું મહત્ત્વ આપણે સમજાવવાનું છે. નેક્સ્ટ 58માં છે કે વર્તમાનપત્રો અને સોશિયલ મીડિયાની સમાજ ઉપર કેવો પ્રભાવ પડ્યો છે એ આપણે દર્શાવવાનું છે. જોઈ શકો છો, એના પણ વિગતવાર જવાબો આપેલા છે. નેક્સ્ટ વિભાગ ઈ જોઈએ, જે આપણો 20 માર્ક્સનો છે. એમાં મિત્રો મોટા પ્રશ્નો છે 5 ગુણના. એમાં મિત્રો તમારે 6 પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈ પણ 4 પ્રશ્નોના જવાબો તમારે લખવાના છે. તો જોઈએ પહેલો આઈએમપી પ્રશ્ન કે આઝાદી પહેલાંના ઇતિહાસની આધાર સામગ્રી તરીકે વર્તમાનપત્રો વિશેની માહિતી આપો. એ પણ તમે જોઈ શકો છો, સંપૂર્ણ પ્રશ્નોનો જવાબ ટોપિક વાઇઝ લખેલો છે. તમારે માગ્યા મુજબ જ પ્રશ્નોના જવાબો લખવાના છે. નેક્સ્ટ 60મો કે 1857નો મહાસંગ્રામ સાથી નિષ્ફળ ગયો, તેના કારણોની મુદ્દાસર ચર્ચા કરવાની છે. જોઈ શકો છો, સંપૂર્ણ પ્રશ્નોના જવાબો આપેલા છે વિગતવાર.
1857ના સંગ્રામ નિષ્ફળ જવાના કારણો આપેલા છે. તમને જેટલા કારણો પૂછ્યા હોય એટલા કારણો આપણે જણાવવાના છે, બધા જ કારણો જણાવવાની જરૂર નથી. નેક્સ્ટ 61મો કે આર્ય સમાજ અને સ્વામી દયાનંદ સરસ્વતીની પ્રવૃત્તિઓની માહિતી આપવાની છે. જોઈ શકો છો, પણ પ્રશ્નોનો સંપૂર્ણ જવાબ આપેલ છે વિડીયોમાં. નેક્સ્ટ જોઈએ 62મો કે બંગભંગનું આંદોલન શા માટે શરૂ થયું, તેના મુખ્ય પરિણામોની ચર્ચા કરો. એ પણ નીચે સંપૂર્ણ વિસ્તૃતમાં જવાબ છે. તમારે પ્રશ્ન એકવાર વાંચી જવાનો છે પરીક્ષા આપવા જતાં પહેલાં. નેક્સ્ટ 63 કે સ્વતંત્રતા બાદ ભારત સમક્ષ કેવી સમસ્યાઓ હતી એ સમજાવવાની છે, એ પણ જોઈ શકો છો. અને મિત્રો, તમારા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ જો ઇતિહાસનું પ્રશ્નપત્ર હોય તો અમારો વીડિયો જોઈ તેમને પણ અમુક અંશે લાભ થઈ શકે. અને બીજા વિષયના પ્રશ્નપત્ર જોવા માટે પણ અમારી ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ શકો છો, આ સંપૂર્ણ જવાબો આપેલ છે. લાસ્ટ પ્રશ્ન છે કે ફાંસીવાદી વિચારસરણીની મુખ્ય વિશેષતાઓ જણાવો. એનો પણ સંપૂર્ણ જવાબ નીચે આપેલ છે, વિગતવાર જોઈ શકો છો તમે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 12 ઇતિહાસનું અતિ મોસ્ટ આઈએમપી મોડેલ પેપર જવાબો સાથેનું. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો અને ધોરણ 12ની પરીક્ષાને 90+ ગુણ લાવવા માટે અમારા વિડીયો તમે રેગ્યુલર જોતા રહેજો. અને દરેક વિષયના મોસ્ટ આઈએમપી મોડેલ પેપર પણ અમે આપીશું પરીક્ષાના એક દિવસ પહેલાં, જે તમને ખૂબ જ ફાયદાકારક રહેશે. મિત્રો, વિડીયોને હજુ સુધી લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો અને અમારી સમગ્ર ટીમ વતી તમને ઇતિહાસના પેપર માટે બેસ્ટ ઓફ લક. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.